જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાંચાણી એડવોકેટ. આજે જે વાત કરવા આવ્યો છું કે જે રવિવારે યાની કે પચીસ બેએ જે મેહુલ બોઘરા પર જે હુમલો થયો એ બાબતે. હવે તમે બધાએ વિડીયો હાથે સોશિયલ મીડિયા પર જોયું હશે કે મેહુલ બોઘરા પર જે પોલીસ અધિકારીઓ હતા કે અન્ય વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, કે જે એક આખી મેટર એક કાળા કાચ અને એમાં નંબર પ્લેટ, એની નેમ પ્લેટ હતી અને પોલીસ લખેલી હતી અને એમાં નંબર પ્લેટ લગાડેલી નહોતી, તો એના કારણે દંડ બાબતની વાતચીત હતી ને એમાંથી ઉગ્ર બોલાચાલી થઈ અને પોલીસ અધિકારી દ્વારા કે એના માણસો દ્વારા મેહુલ બોઘરા એડવોકેટ ઉપર હુમલો કર્યો અને આખી એક ઘટના ઘટી. તો એક આ મેહુલ જે છે એ જાગૃત નાગરિક છે અને કાયદાના રક્ષકોને કાયદો પણ શીખવાડવાનું કામગીરી, એટલે કે એનું પાલન કરાવવાની કામગીરી એ મેહુલ કરાવડાવે છે. તો એમાં કોઈ ખોટું કંઈ વસ્તુ નથી અને પબ્લિકના સાથ પણ આપે છે, બહુ સારી બાબત છે. હવે વાત એ કરવાની છે કે મેહુલ ઉપર એફઆરઆઈ ફાડે એ બાબતે અને એફઆરઆઈમાં શું છે, કઈ રીતનું છે એ બાબતનું છે. હવે જે વ્યક્તિ લોકો માટે કે લડતો હોય, કાયદાકીય જ્ઞાન આપતો હોય કે જે પાલન કરતા પાલન કરાવનાર વ્યક્તિઓ છે એની પાસે પણ કાયદાનું પાલન કરાવવાની કામગીરી કરતો હોય કે જે સામાન્ય વ્યક્તિ નથી કરાવી શકતો, પણ એક આ એડવોકેટ છે, પોતાની ક્ષમતા છે, એના આધારે આ વસ્તુ કરાવે છે, તો એની વિરુદ્ધ એફઆરઆઈ ફાટે છે. હવે વાત એ કરવાની છે કે તમે આખો બનાવ જોયો હશે કે સોશિયલ મીડિયામાં કઈ રીતે મેહુલ પર હુમલો કરવામાં આવે છે, પરંતુ એની સામે અગેન્સ્ટમાં જોઈએ તો કે મેહુલ ઉપર એફઆરઆઈ પણ થાય. હવે હુમલો મેહુલ ઉપર થયો છે તો મેહુલ એમાં ફરિયાદી બનવો જોઈએ ને, એની જગ્યાએ મેહુલ ઉપર મેહુલ બોઘરા પર ક્રોસ એફઆરઆઈ થઈ. એટલે મેહુલ બોઘરાએ એફઆરઆઈ તો નોંધાવી, પણ એની સામે મેહુલ એની કરતાં વધારે સેક્શનો લગાડી મેહુલ ઉપર પણ ગુનો નોંધ્યો અને એફઆરઆઈ એફઆરઆઈ ફાડે. એમાં પૂણાગામ પોલીસ સ્ટેશનની જે આ એફઆરઆઈ છે, આ એફઆરઆઈ, હવે આ એફઆરઆઈમાં જે વિગત જે છે ને એ થોડુંક શોર્ટમાં હું કહી દઉં અને બીજી થોડીક બાબત કહી દઉં. હવે વાત એવી છે કે જે મેહુલ ઉપર જે આજે એફઆરઆઈ ફાટી છે એ પચીસ બે બે હજાર ચોવીસની છે અને પૂણાગામ પોલીસ સ્ટેશન સુરત સિટીમાં. હવે એમાં ઇન્ડિયન પિનલ કોડની જે આઈપીસીની સેક્શનો છે એ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો ત્રેવીસ, એકસો છ્યાસી, ત્રણસો બત્રીસ, પાંચસો અને પાંચસો છ બે. હવે આ જે સેક્શન છે ને આઈપીસીની, ઇન્ડિયન પિનલ કોડની, એમાં એ આપણે છ મહિનાથી લઈને સાત વર્ષ સુધીની જોગવાઈની સજાઓ જે છે એમાં આ એ કલમો લગાડેલી છે, છ મહિનાથી લઈને સાત વર્ષ સુધીની. હવે આમાં આમાં તો એક કલમ સાત પાંચસો છ બે છે, સાત વર્ષનો ગુનો છે. અરે ભાઈ, મેહુલે કર્યું છે શું તો એને ભાઈ સાત વર્ષનો ગુનો નોંધાય, એની વિરુદ્ધ એફઆરઆઈ ફાટે, સમજાતું નથી. એક સેક્શન પાંચસો છે બક્ષ બદનક્ષીની. અરે ભાઈ, મેહુલે કોઈ કંઈ કીધું જ નથી એવું કાંઈ કે બદનક્ષી કોઈ વ્યક્તિની થાય. અરે એક તો તમે જ ગુનેગાર છો, તમે જ ખોટું કર્યું છે, તો તમારી વિરુદ્ધ વિડીયો શૂટિંગ કર્યું હોય, ફોટો પાડ્યો હોય કે કોઈને કીધું હોય કે ભાઈ આની વિરુદ્ધ કાર્યવાહી કરો, તો એમાં બદનક્ષી શાની થઈ ગઈ? આ વસ્તુ સમજાતી નથી. એટલે આ એક તંત્ર તો જુઓ કેવું તંત્ર છે કે જે ફરિયાદી છે એની વિરુદ્ધ ફરિયાદ ફાટે છે.
આ ગુજરાતમાં એક એક શું કહેવાય કે એક સિસ્ટમ બની ગઈ છે કે જો કોઈ વ્યક્તિ પોલીસ અધિકારી કે સરકારી કર્મચારી વિરુદ્ધ કોઈ અવાજ ઉઠાવે તો એની વિરુદ્ધ ગુનો નોંધી દેવાનો, એટલે એ ચૂપ બેસી જાય, એની વિરુદ્ધ કાર્યવાહી થઈ જાય એમ. આ તમે ખોટું કરી રહ્યા છો. તમને શું લાગે છે કે તમે જે મેહુલ વિરુદ્ધ જે ગુનોની ફરિયાદ નોંધી છે એની વિરુદ્ધ તમે શું કાર્યવાહી થશે એમ, સજા થશે એમ? નહીં થયેલા. શું કામ નહીં થાય હું તમને કહું છું. હવે આ એફઆરઆઈ વાંચીને કે એફઆરઆઈમાં જે મુદ્દાઓ છે સંક્ષિપ્તમાં હું તમને કહું છું કે મેહુલ ઉપર જે એફઆરઆઈ પડે છે એમાં સજા શું કામ ના થાય, હું વાત કહું. હવે આમાં જે એફઆરઆઈ છે ને એમાં વિગત લખેલી છે કે પૂર્વ મંજૂરી વગર પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારવો. એટલે ભાઈ, એવું તો ક્યાં કઈ આઈપીસી, સીઆરપીસી કે કોઈ પણ કાયદામાં એવું લખેલું ક્યાં છે કે ભાઈ કોઈએ કોઈ સરકારી કર્મચારી કે કચેરીમાં જઈને કે જ્યાં પ્રોહિબિશન ના પ્રોહિબિટેડ ના હોય, એટલે કે જ્યાં ઉતારી શકાય ને એવું ના હોય, પ્રોહિબિટેડ એરિયો હોય ત્યાં આપણે ન ઉતારી શકાય. પણ જ્યાં એવું જરૂરિયાત તો થોડી છે કે રસ્તા પર નહીં વિડીયો ઉતારવાનો, ખોટું થતું નહીં વિડીયો નહીં ઉતાર. અરે પોલીસ સ્ટેશનમાં પણ વિડીયો ઉતારી શકાય. હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના પણ જજમેન્ટ છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે એવું કીધેલું છે કે હરેક પોલીસ સ્ટેશનમાં વિડીયો હમણાં કેમેરા લગાડવાના, ફરજિયાત કેમેરા હરેક જગ્યાએ લગાડવાના. કોણે પાલન કર્યું? મારી પાસે ડિટેલ છે આખા ગુજરાત, આપણા સુરતની આખીની, કે કયા પોલીસ સ્ટેશનમાં કેટલા કેમેરા લગાડેલા છે, કેટલા પોલીસ સ્ટેશનમાં કેમેરા નથી લાગેલા એની. કારણ કે હું એનો ભોગ બન્યો છું એટલે મને ખબર છે કે આ આ બધાની કેટલી નફટાઈ હોય છે કે પોતે એક કાયદાના સિકંજામાં ફસાઈ જાય એટલે સામેવાળા વિરુદ્ધ ખોટી એફઆઈઆર નોંધાઈ દેવાની. એ પણ હું વાત કરીશ તમને. ને આવું તમારી સાથે પણ થઈ શકે તો તમે શું કરવું એ તમને કહો તને. હવે બીજી વાત એવી છે કે આમાં એવું લખ્યું છે કે અન્ય હાજર અન્ય કર્મચારી તથા અન્ય માણસોને અપમાનિત કરવા. આજે ઓલી સેક્શન પાંચસો લગાડે ને કે જે આપણે બદનક્ષીના દાવા બાબતે, તમે વિડીયો આખો જોયો હશે, મેહુલ એટલે જ લાઈવ રહી છે કે જેથી ખોટા આરોપમાં નાખીને જેલમાં ન ફસાવી દેવામાં આવે, કે લોકોને પણ ખબર પડે કે આમાં મેહુલ સાચો છે ખોટો છે, મેહુલ ખરાબ શબ્દો બોલ્યો છે કે નથી બોલ્યો, કોઈને બદનક્ષી કરી છે કે નહીં. હવે એ તમે વિડીયો જો તો એવું કઈ વસ્તુ છે જ નહીં. હવે ત્રીજી વાત એવી કરીએ કે મેહુલ એવું લખેલું છે આમાં કે રાહદારી ટોળાઓને અમારા વિરુદ્ધ ઉશ્કેર્યા. અરે મેહુલ તો એમ કહેતો નથી ભાઈ તમે આને મારો કે આને રોકો, મને મારા સાથે રોકો, એવું કંઈ કહેતો જ નથી મેહુલ. જો મેહુલ બોઘરા એવું ના કહેતો હોય અને જાહેર જનતા હોય એને એવું લાગતું હોય કે અમારે સત્ય એટલે સચ્ચાઈનો સાથ આપવો છે, તો એમાં મેહુલનો વાંક શું છે? પબ્લિકને ખબર જ છે, પબ્લિકને એ ખબર જ છે કે મેહુલ સાચો છે, એટલે પબ્લિક એને સપોર્ટ કરતી હતી અને સપોર્ટ કરે છે. તો આમાં મેહુલે ક્યાં કોઈને ઉશ્કેરણી કરી વસ્તુ કઈ કરી? આમાં ક્યાં કોઈ મંડળી ઊભી કરી મેહુલે? આ એક જે હું કહું તમને, આમાં મેન્યુ પ્લેટ કેટલું કેટલું છે ને, મેન્યુ પ્લેટ છે આ બધું. હવે કાયદેસર મંડળી રચી, ભાઈ, આમાં ક્યાં કાયદેસર મંડળી જેવું કંઈ છે જ નહીં. પૂર્વ આયોજિત કોઈ કાવતરું નથી, કોઈ મંડળી રચીને ગયા નથી, સ્વેચ્છાએ લોકો આવ્યા છે. હવે આમાં લખેલું છે, કાળા શર્ટ પહેરેલા ભાઈ સાથે બોલાચાલી કરી અને ઝઘડો કરી પથ્થર વડે માર મારી શરીર પર ઈજા પહોંચાડી. એટલે ભાઈ, જે કાળા કલરનો કપડાવાળો જે લોકો કાંઈક આમ ભભૂતિ કાંઈક વસ્તુ કરેલી હતી, હવે એ વ્યક્તિ તો મારો બાંધવા આવ્યો હતો. એ તમે વિડીયોમાં જોશો તો એ તો અમુકનો ધમકાવવા આવ્યો હતો. એ કોણ હોય, પોલીસનો હોય કે પોલીસનો મળતિયા હોય કે અન્ય કોઈ વ્યક્તિ, એટલે કે પોલીસ એટલે કે જે એ બે ત્રણ વ્યક્તિઓ હતો એના એના મળતિયા હોય. અને આવા પોલીસ અધિકારીઓના કારણે બી સારા પોલીસ અધિકારીઓનું નામ ખરાબ થાય છે. અમારા પણ મિત્રો, મારા પણ મિત્રો, ખાસ મિત્રો પોલીસ અધિકારીઓ છે, સારા મિત્રો છે, સારા વ્યક્તિઓ છે, પોતાની જવાબદારી સારી રીતે નિભાવે છે, કોઈને આવી રીતે હેરાન નથી કરતા. તમારા જેવા બે પાંચ વ્યક્તિઓના કારણે આખા પોલીસ બેડાનું નામ ખરાબ થાય છે. આખા પોલીસ ઉપર શંકાઓ બધા નજર શંકા શંકાની નજરથી જોવે છે. આ તમે તો જુઓ કે તમારે જેવા ચાર પાંચ જે વ્યક્તિઓને કારણે સારા બધા સારા પોલીસ અધિકારીઓ કે બીજા અન્ય પોલીસના બેડાના વ્યક્તિઓ ઉપર આવું શંકાના નજરે લોકો જોવા લાગ્યા છે. આ કેટલું યોગ્ય છે? હવે આગળની વાતચીત કરીએ કે જાનથી મારી નાખવાની ધમકી આપી, એટલે પાંચસો છ બે ન કીધું. એટલે ભાઈ પાંચસો, આ ભાઈ આમાં જાનથી મારવાની ધમકી ક્યાં છે? આમાં મેહુલે આખો આખો સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધીનો વીડિયો છે. એટલે તમને એમ લાગે છે કે આવી મેન્યુપ્લેટ તમે એફઆરઆઈ બનાવી નાખશો, તમારા રીતે શબ્દો ઉમેરી કરી નાખશો, તમે સક્સેસ જશો એમ ના જાઓ. પછી આમાં લખેલું છે કે પોલીસ કર્મચારી અધિકારીનો સંપર્ક સંપર્ક નહીં કરી સીધા પોતાની ખોટી પ્રસિદ્ધિ કરવા માટે વિડીયો શૂટિંગના સો એમ સો બધું કર્યું. વિડીયોમાં એટલે જ મેહુલ ચોખ્ખું ફોન સામો રાખે છે, કંટ્રોલ રૂમમાં એક બે વખત ફોન કરે છે, ડીસીબી કાંક એને ફોન કરે છે, ટ્રાફિક પોલીસને ફોન કરે છે. કોણ કહે છે સંપર્ક નથી કરતા? પુરાવો છે એની પાસે. ત્રીજી વાતચીત કરીએ કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી અમને તથા અમારા પરિવારને માનસિક ઈજા પહોંચાડવાનો ગુનો કરેલો હોય. એટલે ભાઈ તમારા પરિવાર વિશે ક્યાં કંઈ બોલે છે ભાઈ? એ ક્યાં કહે છે કે તમારી પાસે આટલી સંપત્તિ છે કે તમારા બા વાઈફ યા છોકરા આવું આવું છે, સો એન સો વસ્તુ ક્યાં પર્સનલ મેટરમાં કઈ જાય જ છે? એ તો તમારી સર્વિસમાં કહે છે ભાઈ તમે આની તમે તમે સમજો કે ખાખી ડ્રેસ પહેર્યો છે કે પોલીસ અધિકારી છો, એ એ તમારી જવાબદારી છે કે કાયદાનું પાલન કરવું અને કરાવવું. તો આમાં પરિવારને કે એને ઈજા પહોંચાડવાનું આ વસ્તુ ક્યાં આવી વસ્તુ આમાં? એ રીતની આખી એની એફઆરઆઈ છે, આખી ચાર પાનાની એફઆરઆઈ છે, આખી આ ચાર પેજની. રેડી. હવે વાત એ કરું છું કે આમાં જે છ મહિનાથી લઈને સાત વર્ષ સુધીનો આમાં ગુનો નોંધાય એટલે કે સજા થાય એવી આમાં ગુનો નોંધેલો છે કે સેક્શન ફાડેલી છે, સેક્શન ઉમેરેલો કરેલો છે, એટલે કે આઈપીસીની સેક્શન લગાડેલી છે. ભાઈ તમારી જે એફઆરઆઈ જોવામાં આવે ને તો આખી એફઆરઆઈ મેન્યુપ્લેટ છે, ચોખ્ખી ઊભી કરેલી છે. કારણ કે ઓલરેડી તમારા જે આમાં શબ્દો વાપરેલા છે, જે કહાની આખી સ્ટોરી બનાવેલી છે, એકદમ બકવાસ જેવી કહાની છે કે જે વસ્તુ રિયલ બન્યું જ નથી એ તમે આમાં ઊભું કરેલું છે. તો તમને શું લાગે છે કે તમારી એફઆરઆઈ ટકશે એમ? હાઈકોર્ટમાં ક્વોશિંગમાં જશે તમારી એફઆરઆઈ ટકશે એમ?
તમારી વિરુદ્ધ જે એફઆરઆઈ નોંધાણી છે ને એ ટકવાની છે. અને ત્યારે જ તમે આવશો કે સમાધાન કરી લે, સમાધાન કરી લે, મેહુલ જવા દે, જવા દે. કેમ ભાઈ? અત્યારે બહુ ભમરી હોય એટલે તમારે બધું કરી લેવાનું, હેરાન કરવાના, અને જ્યારે તમને તકલીફ પડે એટલે સમાધાન કરી લેવાનું. એટલે તમારી આ એફઆરઆઈ જો કોશિંગ હાઈકોર્ટમાં કોશિંગ થશે ને, હાઈકોર્ટમાં સમજો કે કોશિંગ માટે ના જાય તો કે ટ્રાયલ કોર્ટમાં તમે ટકવાની નથી, સમજો તમે? સુરત કોર્ટમાં આની જ્યારે ટ્રાયલ શરૂ થશે તો કે ટકવાનું નથી તમારું, આ આ ઉડી જવાની છે એફઆરઆઈ. નિર્દોષ જો ચાલે તો આમાં નિર્દોષ જ સાબિત થશે મેહુલ બોઘરા. તમારી પાસે કોઈ પુરાવો છે કે મેહુલે તમારા ઉપર હુમલો કર્યો એવું? મેહુલ પાસે તમામ પુરાવા છે. તમે જે એફઆરઆઈમાં લખ્યું છે તમામ પુરાવા છે. અને મેહુલે જે એફઆરઆઈ ફાડાવી એમાં એને એને કેટલી તકલીફ થઈ ખબર છે? કે અહીંયા લોકોને આવવું પડ્યું, મેહુલને બધું જણાવવું પડ્યું, ને કે સામે ચાલીને પોલીસને જાણ થયું, સામે ચાલીને એફઆરઆઈ નોંધવી જોઈએ કે તારી સાથે હું ખરાબ થાય, લાય તારી એફઆરઆઈ અમે નોંધીએ. નહીં થાય આવું, કારણ કે ક્રોસ એફઆરઆઈ એટલે જ કરીએ કે જે લોંગ ટર્મ સમય આ બે સમાધાન કરી લે એમ. ક્રોસ એફઆરઆઈ ફાડવાનું ફાડવાનું કારણ આ જ હોય. જે રીતે મારી સાથે બે હજાર એકવીસ બાવીસમાં જે મેટર બની ત્યારે આ જ વસ્તુ થઈ હતી કે મેં ના પાડી કે ભાઈ નહીં ભાઈ, મારે ગુનો નોંધો, મારે સમાધાન નથી કરવું, ગમે બાપનો ભૂપ હોય, એસીપી હતો, એસીપી હોય તો શું થઈ ગયું, એણે ગુનો કર્યો છે તો શું કામ હું સમાધાન કરું ભાઈ? તો મારે કે તો તારા વિરુદ્ધ ગુનો નોંધે, તો નોંધી દો ને ભાઈ ગુનો, તો મારી વિરુદ્ધ ગુનો નોંધ્યો એણે, મારી વિરુદ્ધ એફઆરઆઈ નોંધી. અત્યારે કેમ એ આવે છે ભાઈ તું સમાધાન કરી લે, સમાધાન કરી લે? હું કેમ ભાઈ સમાધાન કરું? કેમ? મેં કાંઈ થોડું કાંઈ ખોટું કર્યું? મારી પાસે એવિડન્સ છે, તમારી પાસે શું પુરાવો છે? મારી પાસે બે સાક્ષીઓ છે, સ્મીમેર સિવિલ હોસ્પિટલના સર્ટિફિકેટ છે મેડિકલ. એટલે હરેક વ્યક્તિને, મારી સાથે નહીં, આવું ઘણા વ્યક્તિઓ સાથે બન્યું છે ને બનશે પણ, કે તમારે પોલીસ વિરુદ્ધ કંઈ મગજમારી કંઈ વસ્તુ થઈ હોય, ફરિયાદ બાબતે કંઈ પણ બાબતે, તો તમે એ એ કંઈ ગુનામાં આવશે કે તમને પોલીસ સ્ટેશન બોલાવ્યા હોય, તમને માર માર્યો હોય, આ બધી વસ્તુ કરી હોય, તો તમે એમ કહો ભાઈ નહીં મારા એની વિરુદ્ધ ફરિયાદ છે, તમારી વિરુદ્ધ તમે ફરિયાદ ફાડી નાખે હામી કે એણે મને આવું આવું કીધું ને આવું આવું રૂકાવટ કરીને ત્રણસો બત્રીસ એકસો છ્યાસી ફલાણું ઢીકડું કલમ ઉગેડ કરી દે. આવું તમારી સાથે પણ કરશે, પણ ડરવાનું નહીં, કારણ કે આપણે બે દિવસ કે બે મહિના જેલમાં જશું ને આપણે કાંઈ ફરક નહીં પડે, આપણે કોઈ સરકારી નોકરી નથી. અને એ વ્યક્તિને જો સજા થશે ને એ જેલમાં જાય ને નોકરી જાય નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. આપણે બે દિવસ કે બે મહિના કે પાંચ મહિના કે એક મહિનો જેલમાં જશું ને તો આપણે કોઈ ફરક નથી પડવાનો, કારણ કે આપણે સત્ય સત્યને લઈને આપણે જ્યાં હોય જેલમાં, આપણી પાસે આપણી પાસે એક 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 ગાંધી બાપુનું જે સત્ય અહિંસાનું જે આપણી પાસે એક હથિયાર છે એ લઈને આપણે જેલમાં આપણે ગયા હોય. રેડી? આપણે આપણા ઘડવૈયા હતા એ તમને ગાંધી બાપુ છે, જવાહરલાલ નહેરુ છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, ભગતસિંહ છે, આ આ ચંદ્રશેખર આઝાદ છે, આ જે જે મોટા મોટા જે ક્રાંતિવીરો બની ગયા ને એને તમે એને તેને એને તમે વાંચજો ખબર ખબર પડશે કે અમુક અમુક બે વર્ષ, પાંચ વર્ષ, સાત આઠ સાત સાત આઠ આઠ વર્ષ સુધી જેલમાં રહેલા છે આ બધા, આઠ આઠ વર્ષ સુધી જેલની સજાઓ કાપેલી છે આ બધા. એવા ઘણા એવા મહાન ક્રાંતિકારીઓ છે.
તો એનો મતલબ એવો નથી થઈ જતો કે આપણે જેલમાં ગયા એટલે કે આપણે વિરુદ્ધ આપણો ખરાબ સમાજમાં બેસી જશે આપણે ઇમેજ, એવું નથી હોતું. પણ એ વ્યક્તિ જો જેલમાં જશે ને તેની નોકરી જશે, એની કરેલી મહેનત જે કરેલી છે ને કે જ્યાં નોકરી પામવા માટે, અને આ નોકરી માટે જેનો લાભ મળતો છે બધું બંધ થઈ જશે. એટલે મૂંઝાવાનું નહીં, તકલીફ એને છે. એટલે હું એટલું માનનીય ગૃહમંત્રીને પણ એ જ વસ્તુ કહું છું કે માનનીય ડીજીપી સાહેબને કહું છું કે આ પોલીસ અધિકારીની ઉપર વિશ્વાસ લોકોનો ઉઠતો જાય છે. સારા પોલીસ ઉપર પણ ખરાબ નજરથી જોવામાં આવે છે. તમે થોડુંક જોવો, થોડુંક એક્શન લો. માન્ય ગૃહમંત્રી શ્રી, માન્ય ડીજીપી સાહેબ, પોલીસ કમિશનર સુરત, થોડુંક તમે જોવો. આ તમે નજરે આંખે વસ્તુ છે. કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ બનાવ બન્યો હોય, માર માર્યો હોય તો તમે નજરે ન જોઈએ, પણ આ તો સોશિયલ મીડિયામાં વિડીયોમાં બધું વસ્તુ છે. તમે દેખીતી તમે તમે તો એક હું છે કાયદાના જાણકાર છો કે તમે ત્યાં આઈપીએસ ઓફિસર સુધી બેઠા હોય તો તમને તો ખ્યાલ જ હોય કે આ એફઆરઆઈમાં હું મેન્યુપ્યુલેટ કર્યું છે, ખોટું હું ઉમેરેલું છે, કે હું સત્યતા છે, સત્યતા શું છે, આમાં ખોટું શું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ આ બધું છે ને આ આ આ ન કરાય. આ તમે જે એફઆરઆઈ ક્રોસ એફઆરઆઈની કરો છો ને એમાં તમારે મરવાનો જ છે વારો. લોકો પણ ખૂબ સાથ સહકાર આપે છે, ખૂબ મને ગમ્યું. કેમ કે અમારો એક એડવોકેટ મિત્ર જો લોકો માટે લડતો હોય અને લોકોને સાથ આપે ને મને બહુ ગમે, ખૂબ ગમ્યું. એટલે વાત એ છે કે જે સમાજ માટે જે જે પણ છોકરો લડતો હોય, જે પણ વ્યક્તિ લડતો હોય, કોઈ પર્ટિક્યુલર સમાજ હોય કે આખો ગુજરાત માટે લડતો, સાથ સહકાર આપવો જ જોઈએ, એનો કોઈ બીજો મત જ નથી. એટલે બસ મારે આજે એ કહેવું હતું કે જે જે ગુનો નોંધ્યો છે જે મેહુલ ઉપર, એ બાબતે તમને જાણ કરવી હતી કે એમાં એફઆરઆઈમાં કઈ કઈ બાબતનું વિગત લખેલી છે. તો જો માહિતી સારી લાગે તો શેર કરજો, કોઈ પણ વ્યક્તિને ગ્રુપમાં મોકલજો, જેથી તેને પણ ખબર પડે કે મેહુલ વિરુદ્ધ જે એફઆઈઆર નોંધાણી છે એમાં શું શું વિગત છે અને શું છે, અને તમારી વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી થાય કે એની વિરુદ્ધ કોઈ પણ કોઈ ખોટી રીતે કાર્યવાહી કરે તો તેને શું પગલાં લેવા જોઈએ. આ બાબતની માહિતી આપવા આવ્યો હતો. જય હિન્દ, જય ભારત.